આવતા સમયે મોરિચક વિભાગના જ્ઞાતિ સમૂહ લગ્ન જે છે, સમસ્ત રાજગોર બ્રાહ્મણ સમાજનું આયોજન છે, જે જલંધર અગર તો માળિયા હાટીના રાખવામાં આવશે. સમૂહ લગ્નનો મતલબ એ છે કે વધારેમાં વધારે સમાજ એમાં જોડાય, સાથે મળે, સંગઠનની એક ભાવના થાય, આપસ આપસનો પરિચય થાય બધાને, અને ખર્ચનું પ્રમાણ ઘટે. ખર્ચનું પ્રમાણ ઘટે એટલે બીજા વિકાસના કામો જે છે, સામાજિક વ્યવસાયલક્ષી યા શિક્ષણના કાર્ય સમાજ આગળ ધપાવી શકે. અને આ લગ્નની અંદર માંડવા જે છે એ લગ્નના દિવસે જ આ સવારમાં માંડપ મંડપ રોપણ થઈ જાય અને પછી દસ વાગે અગિયાર વાગે જે છે હસ્તમેળાપ થઈ જાય અને ત્રણ અઢી ત્રણ થાય તો જાન વિદાય થઈ જાય. બધું એક દિવસે કાર્ય થઈ જાય તો વધારે સારું અને ઉત્તમ ગણાય. અને નવી યુવા પેઢી જે છે, જૂની પેઢીએ બહુ સરસ કામ કર્યું આજ દિવસ સુધીની અંદર, અને હવે નવી પેઢી છે એ સારી રીતે કામ કરે એવી અપેક્ષા રાખીએ છીએ. અને કેવલ લગ્ન પૂરતું જ નહીં પણ સમાજને એન ઘેન પ્રકારે ઉપયોગી થાય, આફતકાલીન સમય યા કોઈ પણ પરિસ્થિતિ હોય તો એ પરિસ્થિતિની અંદર ભાઈચારો કેળવીને એકાબીજા કેમ ઉપયોગી થવું. એક તો સમાજ ટાંચો છે, થોડો સમાજ છે, તો સમાજે ટકી રહેવા માટે એકાબીજાના સાથ સહકારની બહુ જ જરૂરત છે. એટલે સમૂહ લગ્નના માધ્યમથી બધા એક થાય અને સંપ અને સ્નેહથી કામને આગળ વધારે, વાદ વિવાદોને કોઈ સ્થાન નહીં. અને નાની પેઢીને ખાસ ભલામણ કે વડીલોએ જેણે કામ કર્યું છે એ બધા પ્રત્યે સહાનુભૂતિ, આદર ભાવ રાખવો બહુ જરૂરી છે. વડીલો માટે આદર રાખવાથી કામ વધારે આગળ જતું હોય છે. હરિઓમ.